હિન્દ સાથીઓ, તાજેતરમાં GPSCની અને અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં આપણા બક્ષીપંચ SC, ST, OBC અનામત ઉમેદવારોને હળાહળ અન્યાય થઈ રહ્યો હોવાના સમાચાર આપ સર્વે જાણ્યા હશે, જોયા હશે અને વાંચ્યા પણ હશે. આ અન્યાય સામે અવાજ ઉઠાવવા માટે બક્ષીપંચ સહિતની અનેક જાતિ અને જ્ઞાતિઓ આજે ખભાએ ખભા મિલાવી અને લડતના મંડાણ કરી ચૂકી છે. ત્યારે આપણો કહેવાતો પરચુરણ પ્રજાપતિ સમાજ ક્યાં છે? મિત્રો, આપણા સમાજના બની બેઠેલા નેતાઓના પરિવારને તો નોકરીની કોઈ જરૂરિયાત નથી, એમને કોઈ નોકરી મેળવવા માટે ક્યાંય આવી સ્પર્ધાત્મક પરીક્ષા આપવાની જરૂર નથી. પણ આપણા જે છેવાડાના જે માનવી છે, જે પીડિત અને શોષિત પરિવારમાંથી આવે છે, એવા હોનહાર તેજસ્વી અધ્યેતાઓના પરિવારને એમનો પરિવાર નિભાવવા એટલે કે પરિવાર ચલાવવા માટે નોકરી મેળવવી અનિવાર્ય અને આવશ્યક બની રહે છે. ચૂંટણી ટાણે મિત્રો દેડકાની માફક ફૂટી નીકળતા વિચારધારાના મહાસંમેલન આયોજિત કરનારા સમાજસેવકો અત્યારે કયા દરમાં છુપાઈ રહ્યા છે એ જ સમજાતું નથી મને તો. ગુજરાતભરની અગ્રગણ્ય એવી આપણી પ્રજાપતિ સમાજ સંગઠનની જે સંસ્થાઓ છે એના વરિષ્ઠ આગેવાનો પણ આ બાબતે કંઈ જ બોલવા તૈયાર નથી અને પોતાની જાતને સંતાતી રાખી રહ્યા છે. મિત્રો, આંદોલનના સહભાગી અને સહયોગી કે ભાગીદાર ભલે ન બને, પણ જો આપણા સમાજના જે લડવૈયા ઉમેદવારો છે એમના માટે એક નાનું સરખું પણ જો નિવેદન આપે તો એમનામાં હિંમત પ્રેરી શકાય એમ છે. તો મિત્રો, આપણે આશા રાખીએ કે આ ભગીરથ કાર્યમાં આપણા જે કોઈ નેતાઓ છે એ નેતાઓ જાગૃત થાય અને એમના અંતરના ખૂણામાં સડી રહેલું જે સમાજ સેવાનું એક તત્વ છે કે સત્વ છે એ જાગે અને સમાજના આ સેવા યજ્ઞમાં હોમવા માટે મદદરૂપ બને એવી અપેક્ષા સહ વિરમું છું. આભાર.